તો હાલો મિત્રો, આજે હું તમને મારા જીવનની જીવનગાથા સંભળાવું. તમે બધા એમ કહો છો ને કે રિંકલબેનને વાંચતા લખતા નથી આવડતું, તો સાંભળો મારા જીવનની જીવનગાથા, કેમ મને વાંચતા લખતા નથી આવડતું. તો સાંભળો, જ્યારે મારા પપ્પાને 5000 રૂપિયા લેણું થઈ ગયું ને, તો એ મારા પપ્પા કહે, બેટા તમે 15 દી નિશાળે જાજો અને 15 દી મને વાડીમાં મદદ કરાવજો. તો અમે બંને બંને 15 દી વાડીએ જતા, કામ કરાવતા અને 15 દિવસ નિશાળે જતા. બસ 15 દી જતા આવતા જતા આવતા, બસ એમ જ કરતા અમે 15 દી. અમે 7 ચોપડી મેં પણ પૂરું કર્યું. બસ એવી રીતના જ તે છાતે પછી ક્યાંથી વાંચતા લખતા આવડે? 15 દી નિશાળે, 15 દી ખેતી કામમાં. તો મારા પપ્પાને 5000 લેણું થઈ ગયું ને, તો અમે બંને બહેનો સાથે કામ કરતા અને સાથે કામ કરાવતા અને મારા પપ્પાને અમે કાંધે કાંધો આપીને કામ કરાવતા. કોઈ દી અમને એમ નથી થયું કે હાલો મારે ભણી ગણીને આગળ વધવું છે. એ સમય એવો નહોતો કે આપણે ભણવામાં જ ધ્યાન આપવું એમ, ભણવામાં જ તે નકરું. એટલે અત્યારે એ સમય છે, તમે જેટલું ભણશો ને એટલું આગળ વધશો. પણ અત્યારે મને વાંચતા લખતા એટલા માટે નથી આવડતું કેમ કે પરિસ્થિતિ મારે એવી હતી. તો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, જે ભાઈઓ બહેનોને ખોટું લાગ્યું હોય તે મને માફ કરી દેજો. જય મોગલમાં.